આવતીકાલે સાતમી મેને મંગળવારના રોજ સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી ગુજરાતની સાથે સંઘપ્રદેશ દમણમાં પણ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસનું ત્રીજા તબક્કાનું મતદાન યોજાનાર છે. દમણમાં કુલ સત્તાણું હજાર એકસો ને બાસઠ મતદારો છે, જેમાં લગભગ સાડા છ હજાર યુવા મતદારો પ્રથમ વખત મતદાનના અધિકારનો ઉપયોગ કરશે. ચૂંટણી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિપૂર્ણ માહોલ વચ્ચે મતદાન પ્રક્રિયા સફળ થાય તે માટે વહીવટીતંત્ર દ્વારા મતદાનની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. મતદાનના દિવસે મતદારોની સુવિધા માટે તમામ પ્રકારની સુવિધાઓ ચૂંટણી તંત્ર દ્વારા પૂરી પાડવામાં આવી રહી છે, જેમાં તમામ બૂથ પર પંડાલ અને ખુરશીઓની વ્યવસ્થા સહિત પાણી તેમજ હીટ વેવને ધ્યાનમાં રાખીને મેડિકલ કીટની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ સાથે સિનિયર સિટીઝનો અને દિવ્યાંગ મતદારો માટે પણ વોલન્ટિયરો અને વ્હીલચેરની વ્યવસ્થા કરવામાં આવી છે. દમણમાં પંચ્યાસી વર્ષ કે તેથી વધુ ઉંમરના ત્રેવીસ સિનિયર સિટીઝનોનું મતદાન અગાઉ થઈ ચૂક્યું છે, જ્યારે બાકીના સિનિયર સિટીઝનો માટે તેમના ઘરેથી પીક એન્ડ ડ્રોપ ફેસિલિટી ઉપલબ્ધ કરાવવામાં આવી છે. પ્રદેશમાં શાંતિપૂર્ણ વાતાવરણમાં ચૂંટણી યોજાય તે માટે તંત્ર દ્વારા સુરક્ષાનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ સાથે આસિસ્ટન્ટ રિટર્નિંગ ઓફિસરે ચૂંટણીના દિવસે લોકો કોઈપણ ડર વગર મુક્ત વાતાવરણમાં મોટી સંખ્યામાં મતદાન કરે એવી દમણની જાહેર જનતાને અપીલ કરી હતી.
सिमिलरली हम लोगों ने पानी की व्यवस्था वहाँ पे सभी, अगर हमारा कोई विकलांग भाई बहन या कोई सीनियर सिटीजन आ रहा है तो उसके लिए हम लोगों ने रैंप की व्यवस्था कर रखी है। इसके अलावा हर एक पोलिंग स्टेशन पे हमारी तरफ से दो वॉलंटियर्स हैं। अ, सभी हमारे कोई भी इन्फर्म व्यक्ति है, पी डब्ल्यू डी है या फिर हमारे अ, कोई वरिष्ठ नागरिक हैं, उनको हेल्प करने के लिए व्हील चेयर की अरेंजमेंट हम लोगों ने हंड्रेड परसेंट पोलिंग स्टेशन पे अ, करके रखा हुआ है। अ, इसके अलावा सन को बेसिकली गर्मी को ध्यान में रखते हुए हम लोगों ने ओ आर एस का भी अरेंजमेंट करके रखा हुआ है। हर एक पोलिंग स्टेशन पे पोलिंग प्रिसाइडिंग ऑफिसर के पास वो उपलब्ध रहेगा। कभी भी किसी भी वोटर को या हमारे पोलिंग पार्टी को किसी प्रकार की असुविधा होती है तो वो हम लोग मुहैया कराएंगे। सीनियर सिटीजन्स है जिनकी उम्र पचासी प्लस है, वो हम लोगों ने ऑलरेडी तेईस ऐसे लोग हैं, उनमें से हम लोगों ने ऑलरेडी उनसे होम वोटिंग करा लिया है। जो बाकी बचे हुए लोग हैं उन सभी से हम लोग टच में हैं। उनके लिए हम लोगों ने पिक एंड ड्रॉप फैसिलिटी का प्रबंध प्रबंध किया हुआ है। उनके घर पे ऑलरेडी एक टीम पहुंच जाएगी, उनको पिक करेगी, वोटिंग यहाँ पे लाके कराएगी, वोटिंग कराने के बाद वापस उनको घर पे छोड़ के आएगी। सिमिलरली और स्पेशली एबल्ड लोग हैं लगभग सौ के आसपास, उन लोगों को भी हम लोग सिमिलर ये सुविधा उत्पन्न उपलब्ध कराएंगे पिक एंड ड्रॉप फैसिलिटी का। इसके अलावा आप सभी को मैं आश्वस्त करना चाहूँगा कि प्रशासन ने एक शांतिपूर्ण माहौल से चुनाव को संपन्न कराने के लिए हम लोगों ने सिक्योरिटी का इनफ बंदोबस्त करके रखा हुआ है। जो क्रिटिकल पोलिंग स्टेशंस हैं, जो वल्नरेबल पोलिंग बूथ्स हैं, हम लोगों ने वहाँ पे सफिशिएंट सिक्योरिटी फोर्सेस का डिप्लॉय करके रखा डिप्लॉयमेंट करके रखा हुआ है। इसके अलावा हमारे पास सफिशिएंट फोर्सेस रिजर्व में हैं, तो आपको बिना किसी से डरे हुए, बिना किसी से भय के, बिना किसी के without any fear, without any favour, आप सभी लोगों से रिक्वेस्ट है कि आप लोग आइए और हंड्रेड परसेंट दमन में वोटिंग कराने का।
મંગળવારના રોજ વલસાડ બેઠક પર સવારે સાતથી સાંજે છ કલાક સુધી લોકસભાની ચૂંટણી માટે મતદાન યોજાનાર છે. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાનની તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. આ સંદર્ભે જિલ્લા ચૂંટણી અધિકારીના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરીના સભાખંડમાં પ્રેસ કોન્ફરન્સ મળી હતી, જેમાં ચૂંટણીના મહાસંગ્રામમાં મતદારોએ ધ્યાનમાં રાખવા જેવી મહત્વની બાબતો, કાયદો વ્યવસ્થાની જાળવણી માટે પોલીસ બંદોબસ્ત અને ચૂંટણી પ્રક્રિયા ન્યાયી અને ભયમુક્ત વાતાવરણમાં થાય તે માટે કરાયેલા આયોજનની માહિતી આપી હતી. વલસાડ બેઠક પર નવ લાખ પિસ્તાલીસ હજાર પાંચસો ને ત્રીસ પુરુષ, નવ લાખ ચૌદ હજાર ચારસો ને પચીસ મહિલા, ઓગણીસ અન્ય અને બસો ને તેત્રીસ સર્વિસ મતદારો મળી કુલ અઢાર લાખ સાઠ હજાર બસો ને સાત મતદારો નોંધાયા છે, જેમાંથી પંચ્યાસી વર્ષથી વધુ વયના બાર હજાર બસો ને નવ અને પીડબ્લ્યુડી દિવ્યાંગ બાર હજાર બસો ને નવ મતદારનો સમાવેશ થાય છે. એક હજાર ત્રણસો ને ત્રેપન જગ્યા પર કુલ બે હજાર છ મતદાન મથકો પર મતદાન થશે, જે પૈકી એક હજાર ઓગણસાઠ લોકેશન પર એક હજાર પાંચસો ને છવ્વીસ મતદાન મથકો નોર્મલ છે, જ્યારે બસો ને ચોરાણું સ્થળો પર ચારસો ને એંસી મતદાન મથકો સંવેદનશીલ જાહેર કરાયા છે, જ્યારે ચોસઠ મતદાન મથકો શેડો એરિયામાં આવેલા છે. વલસાડ જિલ્લાની પાંચ બેઠક પર છસો એંસી મતદાન મથકો પર વેબકાસ્ટિંગ કરાશે અને આ મતદાન મથકો પર ત્રણસો ને ઓગણત્રીસ માઇક્રો ઓબ્ઝર્વર નિગરાની રાખશે. હીટવેવની આગાહીને લઈને મતદાન મથકો પર મેડિકલ કીટ, ઓઆરએસ, પીવાનું પાણી, શૌચાલય, છાંયડા માટે મંડપની વ્યવસ્થા કરવામાં આવી છે. હીટવેવની સંભાવનાને પગલે મતદારોએ શક્ય હોય ત્યાં સુધી નાના બાળકોને સાથે લઈ જવા નહીં. મતદાર યાદીમાં નામ હોય પણ ચૂંટણી કાર્ડ ન હોય તો માન્ય બારમાંથી એક પુરાવો રજૂ કરીને પણ મતદાન કરી શકાશે. મતદાનની વિગતની કાપલી એ માત્ર માહિતી માટે છે, તેનાથી મતદાન કરી શકાશે નહીં. મતદાન મથકે મોબાઈલ પર સંપૂર્ણપણે પ્રતિબંધ લગાવાયો છે. નવા નોંધાયેલા મતદારો પાસે ઇલેક્શન કાર્ડ ન હોય તો તેઓ પોતાનો ડિજિટલ એપિક કાર્ડની પ્રિન્ટ સાથે લઈ જઈ શકશે. મતદાનના દિવસે સવેતન રજા આપવાની ઇલેક્શન કમિશનની સૂચના હોવાથી જો કોઈ સ્થળે રજા ન આપે તો ઓગણીસો ને પચાસ અને ટોલ ફ્રી નંબર પર ફોન કરી ફરિયાદ કરી શકે છે. દિવ્યાંગ અને વૃદ્ધ મતદારો માટે માંગણી મુજબ ટ્રાન્સપોર્ટેશનની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. મતદાન સમયે દિવ્યાંગોને મદદ કરી શકે તે માટે ચારસો બાવન સહાયકોની પણ ફાળવણી કરી છે. જિલ્લામાં ત્રણ હજાર સાતસો ને ત્રેસઠથી વધુ સુરક્ષા જવાનોનો મતદાન મથકો પર બંદોબસ્ત ગોઠવાયો છે. મહારાષ્ટ્રમાં જ્યાં સુધી ચૂંટણી સંપન્ન ન થાય ત્યાં સુધી વલસાડ જિલ્લાની ચેકપોસ્ટો પર એફએસટી અને એસએસટીની ટીમ ચેકિંગ ચાલુ રાખશે. જિલ્લાના મતદાન મથકો પર શાંતિપૂર્ણ અને ભયમુક્ત વાતાવરણમાં મતદાન થઈ શકે તે માટે કાયદા વ્યવસ્થાની જાળવણી માટે સીએપીએફની પાંચ કંપની તથા બે સેક્શન એસઆરપી તથા ત્રણ ડીવાયએસપી, પાંચસો ને છવ્વીસ પોલીસ તથા સાતસો ને છોતેર હોમગાર્ડ ફાળવવામાં આવ્યા છે. આ સાથે કુલ છ ડીવાયએસપી, ઓગણીસ પીઆઈ, તેતાલીસ પીએસઆઈ, એક હજાર ત્રણસો ને પચોતેર પોલીસ અને એક હજાર સાતસો ને એકાણું હોમગાર્ડ જવાનો દ્વારા સમગ્ર જિલ્લામાં બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
સાતે સાત વિધાનસભા વિસ્તારોના ડિસ્પેચ સેન્ટર ઉપરથી પોલિંગ પાર્ટીઝ પોલીસ બંદોબસ્ત સાથે ઈવીએમને લઈને બે હજાર છ મતદાન મથકો ઉપર રવાના થઈ ગઈ છે અને એ પ્રક્રિયા બપોરે સુધી પૂરી થશે. આજે રાત્રે તમામ પોલિંગ પાર્ટીઝ મતદાન મથક ઉપર રોકાણ કરશે અને કાલે સવાર વહેલી સવારથી આપણે મતદાનની પ્રક્રિયા હાથ ધરીશું. સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાન થવાનું છે, એટલે મારે તમામ વલસાડના લોકસભા મત વિસ્તારના મતદારોને ખાસ વિનંતી છે કે અચૂક મતદાનમાં સહભાગી થાવ અને પોતાની ફરજ નિભાવો. સાથે સાથ ઇલેક્શન કમિશનની સૂચના મુજબ કાલનો પેડ હોલિડે ડિક્લેર કરવામાં આવેલો છે, જેથી જે જે ફેક્ટરીઝ, ઇન્ડસ્ટ્રીયલ યુનિટ્સમાં અને અન્ય વ્યવસાયોમાં કામ કરતા લોકો હોય એ લોકો માટે પણ મતદાનની પૂરતી સુવિધા અને તક કમિશન દ્વારા પૂરી પાડવામાં આવી રહી છે, તો એનો પણ દરેક જણાએ લાભ લેવો જોઈએ. મોટી સંખ્યામાં મતદાન કરજો.
જિલ્લાના જે બંદોબસ્તની વાત કરીએ તો છ ડીવાયએસપી, ઓગણીસ પીઆઈ, તેતાલીસ પીઆઈ, અઢારસો પોલીસ અને અઢારસો હોમગાર્ડ જીઆરડી એમ કુલ મળીને ત્રણ હજાર પાંચસોથી વધુ ફોર્સ આ સમગ્ર ઇલેક્શન પ્રક્રિયામાં જોડાઈ ગયેલ છે. આ સાથે સાથે જિલ્લાના જે પણ સંવેદનશીલ બૂથ બિલ્ડિંગ વિસ્તાર છે એની પણ પોલીસ બંદોબસ્તની સાથે સાથે પાંચ જેટલી સીએપીએફની કંપની અને બે એસઆરપી સેક્શન પણ ફાળવવામાં આવ્યા છે, જેનો ઉપયોગ સમગ્ર જિલ્લાના જે સંવેદનશીલ બૂથ છે એની પર સિક્યુરિટી માટે કરવામાં આવશે. જિલ્લા વહીવટીતંત્ર કલેક્ટર શ્રી આયુષ ઓક સર અને ડીડીઓ શ્રી અતિરાગ ચપલોતના માર્ગદર્શન હેઠળ સમગ્ર જિલ્લા વહીવટીતંત્ર અને સમગ્ર જિલ્લા પોલીસ, વલસાડ જિલ્લા પોલીસ લોકો નિર્ભયપણે અને શાંતિપૂર્ણ મતદાન કરી શકે એના માટે સંપૂર્ણ તૈયારીઓ પૂરી કરવામાં આવી છે.
વલસાડ બેઠક પર બે હજાર છ મતદાન મથકો માટે ઈવીએમ, વીવીપેટ સહિતની સામગ્રી લઈ કર્મયોગીઓ રવાના. પોલીસ સુરક્ષા સાથે અગિયાર હજાર પાંચસો ને પચોતેર પોલિંગ સ્ટાફ ચૂંટણી ફરજ પર રૂટવાઇઝ એસટી બસોમાં પહોંચ્યા. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ માટે આવતીકાલે તારીખ સાતમી મે મંગળવારે સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધી મતદાન યોજાનાર છે. ત્યારે આજે તારીખ છઠ્ઠી મેના રોજ છવ્વીસ વલસાડ સંસદીય બેઠક પર સાત વિધાનસભા સીટ પ્રમાણે તૈયાર કરાયેલા ડિસ્પેચિંગ અને રિસીવિંગ સેન્ટર ઉપરથી કુલ બે હજાર છ મતદાન મથક માટે અગિયાર હજાર પાંચસો ને પચોતેર પોલિંગ સ્ટાફના કર્મચારીઓ, બે હજાર પાંચસો ને છ ઈવીએમ અને બે હજાર સાતસો ને સાત વીવીપેટ કીટ, જરૂરી સાહિત્ય અને ચૂંટણીલક્ષી સાધન સામગ્રી સાથે ચૂંટણી પંચની ગાઈડલાઇન અનુસાર તેમને ફાળવેલા નિયત મતદાન મથક પર જરૂરી સૂચનો અને માર્ગદર્શન સાથે રવાના થઈ હતી. છવ્વીસ વલસાડની સાત બેઠક પર એકસો ઇઠ્ઠોતેર ધરમપુરમાં આદર્શ નિવાસી શાળા બામટી, એકસો ને ઓગણએંસી વલસાડમાં બાઈ આવાબાઈ હાઈસ્કૂલ, એકસો એંસી પારડીમાં નેશનલ હાઈવે નંબર એઇટ પર સ્થિત પ્રાઇમરી સ્કૂલ કુમાર અને કન્યા શાળા, એકસો એક્યાસી કપરાડામાં ગવર્મેન્ટ આર્ટ્સ કોલેજ, એકસો બ્યાસી ઉમરગામમાં એમએમ હાઈસ્કૂલ, એકસો તોતેર ડાંગમાં ગવર્મેન્ટ સાયન્સ કોલેજ આહવા અને એકસો સિત્તોતેર વાંસદામાં Government Arts and Commerce College Hanumanbari ખાતે તૈયાર કરાયેલા રિસીવિંગ અને ડિસ્પેચિંગ સેન્ટર પર મેળાવડો જેવો માહોલ જોવા મળ્યો હતો, જ્યાં જે તે બેઠકના આસિસ્ટન્ટ રિટર્નિંગ ઓફિસરો દ્વારા ચૂંટણી ફરજમાં રવાના થનાર કર્મયોગીઓને લોકશાહીનો મહાપર્વ શાંતિપૂર્ણ માહોલમાં સફળતાપૂર્વક સંપન્ન થાય તે માટે શુભેચ્છાઓ પાઠવી હતી. જિલ્લામાં ચૂંટણી કામગીરી સાથે જોડાયેલા કર્મચારીઓને ફાળવાયેલા બૂથ સુધી પહોંચાડવા માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા એસટી બસ અને અન્ય ખાનગી વાહનોની ફાળવણી કરવામાં આવી હતી. આ વાહનો દ્વારા જે તે વિધાનસભા ક્ષેત્રના રિસીવિંગ અને ડિસ્પેચિંગ સેન્ટર ખાતેથી સ્ટાફને બૂથ પર પહોંચાડવાની કામગીરી હાથ ધરાઈ હતી.
વલસાડના ડુંગરી નજીક બની હતી હિટ એન્ડ રનની ઘટના. વલસાડના ડુંગરી નજીક આવેલ નેશનલ હાઈવે ઉપર એમ્પાયર હોટલની સામે સોમવારના રોજ હિટ એન્ડ રનની ઘટના બની હતી. આ ઘટનામાં નેશનલ હાઈવેને ક્રોસ કરી રહેલી એક મહિલાને અજાણ્યા વાહન ચાલકે અડફેટે લેતા મહિલાનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. દુર્ઘટના બાદ અજાણ્યો વાહન ચાલક મહિલાને ટક્કર મારી તરત જ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. જો કે આ સમગ્ર હિટ એન્ડ રનની ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. ઘટનાને લઈને તરત જ ડુંગરી પોલીસને જાણકારી પ્રાપ્ત થતાં ડુંગરી પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ઘટનાના સીસીટીવી ફૂટેજ પ્રાપ્ત કરી આગળની તપાસ હાથ ધરી હતી. વલસાડના વેલવાચ ગામના એક ઘરના માટલીમાં ભરાઈ ગયેલા ઝેરી કોબરા સાપનું વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટની ટીમે રેસ્ક્યુ કર્યું. વલસાડના વેલવાચ ગામના મહાલક્ષ્મી ફળિયાના સરપંચ અમૃતભાઈ જગનભાઈ પટેલના ઘરના રસોડામાં એક માટીની માટલીમાં ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા જોવા મળતા ઘરના સભ્યોએ તાત્કાલિક wild life rescue trust Navsari, Dharampur, Kaprada વિભાગના મુકેશભાઈ આર વાયડને ટેલિફોનિક જાણ કરતા મુકેશભાઈ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને માટલીમાં ભરાઈ ગયેલા સાપને જોતા તે ઇન્ડિયન સ્પેક્ટિકલ ઝેરી કોબરા સાપ હોવાનું માલુમ પડ્યું હતું, જેમાં ન્યુરોટોક્સિન વેનોમન્સ આવે છે. આ અત્યંત ઝેરી સાપનું સાવચેતીપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. કોબરા સાપનું રેસ્ક્યુ કરીને ઘરના સભ્યો તેમજ આજુબાજુના ઉપસ્થિત વ્યક્તિઓને વન્યજીવની માહિતી આપી સૌને જાગૃત કર્યા હતા. ઝેરી સાપ કે બિનઝેરી સાપ ખોરાકની શોધમાં રહેણાંક વિસ્તારમાં આવી જતા હોય છે. ઘરમાં લાકડા, છાણા કે ગાયના માટે મૂકેલ ઘાસના પુરેટિયામાં ખોરાકની શોધમાં તેઓ બેસી રહે છે. તેમજ ઉંદર કે દેડકાઓને સાપ ખોરાક બનાવે છે. આવા સમયે કોઈ વ્યક્તિ ધ્યાન ન રાખી લાકડા, છાણા, પુરેટિયા લેવા માટે જાય છે તેવા સમયે અંદર ખોરાકની શોધમાં બેસેલો સાપ પોતાના બચાવ માટે ડંખ મારી શકે છે. સાવચેતી રાખવા માટે ખેડૂત વર્ગને પણ તેમણે માહિતગાર કર્યા હતા. મુકેશભાઈ વાયડે ઝેરી કોબરા સાપનું રેસ્ક્યુ કરીને ફોરેસ્ટ વિભાગને જાણ કરી સાપને એકાંતવાળા જંગલ વિસ્તારમાં છોડી દેવામાં આવ્યો હતો.